એ કાકા, એ કાકા, એ કાકો છો જે દેખાતા નહીં છે? આ શું દેખાતા નહીં કાકો? અલે કાકા, આ બે શું કરો છો યાર?
હું કૂતરું કૂતરું આવી છે?
અરે ના યાર, કૂતરું નહીં આવ્યું, તમને ખબર નહીં યાર, આગળ હું આવે છે તમને ખબર નહીં?
ચાલ, હું આવે છે? ના,
અલે યાર, ઉતરો ના આવે છે ને.
કૂતરો અંતરો ચિંતા હું કા કરું? હું બેઠો છું, તારો કાકો.
અલે કાકો બે તો પણ આપણામાં પૈસા નહીં.
પૈસા? હા, પૈસાની તું હું કા ચિંતા કરતા? આવડો મોટો તારો કાકો બેહ્યો છે ને.
કાકા, પતંગ દોરી ઊંધિયું જલેબી ચોથી લાવશું.
અરે તું ચિંતા હું કામ કરે? તારો હજી કાકો જીવે છે.
અરે પણ દારા દારા મોંઘવારી વધતી જાય છે અહીંયા કાકા, શું કરીશું તમે કોક વિચારો.
મને એક વિચાર આવ્યો છે.
શું વિચાર આવ્યો છે તમે બોલો.
અમાય તું આમ છે તને કહું.
હા બોલો. હા, આઈડિયા તમારો જોર છે સાહેબ, બરોબર આઈડિયા લાયા તમે તો.
હા,
મારા કાકાનું મગજ એટલે ગોમના સરપંચ કરતી વધારે દોડે છે મારા કાકાનું મગજ.
હમ
કાકા, આપણે મોણકા ઘેર જઈએ.
હળો મણકા, એ મણકા,
કોણ છે?
અલે આ મણકો છે જો.
લાલભા, મોણકો મોણકો કરશો નહીં, તમારાથી મોટા છીએ.
અલે આ મણકો ને અમે બધા હરખા છીએ.
અરે આ મોણકાનો છોકરો આ તો મોણકા કટીએ જેલો છે.
મણકો ભાઈ જો છે તાણ
હું કોમ હતું લાલભા?
એ તો થોડું કોમ હતું, પિક્ચર જોવા જવાનું હતું.
લાલભા, બેહો તાણ, ચા બા મૂકું.
હાર મેલ દે હે પેલી.
હારે હેડો, તમે બેહો.
કાકા, મોણકા ભાઈ નીકળ તો ખાટલા બાટલા શું નહીં.
આ મણકા ભાઈએ ઘર નવું બનાવેલું લાગે છે.
તો આપણે એક કામ કરો, પાડી પર બેસો.
આ ઓય ઓય બેસ, ઓય પાળી પર બેસ, વધુ નહીં.
હા બેસીએ.
લાલભા, બેહો તાણ.
હા, પૂરા ઘર બર નવું બનાવ્યું હું
ઓહો લાલભા, હમણાં જ નવું બનાવ્યું.
એવું છે?
ઓહો,
હા, તો વાસ્તુ બાસ્તુ પુરાવાના.
પુરાવાનું બાકી છે લાલભા, બોલાવજો ને તમને.
હા, અમને બોલાવજે પાછો.
ના ના, બોલાવવાના જ છે તમને બધાને.
હા હા
જમણવારો રાખવાનો જ છે આપણે. લાલભા, કયું પિક્ચર જોવા જવો તાણ?
ભત્રીજા, કઈ પિક્ચર?
પુષ્પા જોવા જઈએ છીએ.
પુષ્પા તો જોયેલું છે મી.
અલે પુષ્પા ટુ નહીં, પુષ્પા ત્રણ જોવા જઈએ છીએ.
ત્રણ જોવા જવાનું છે.
ત્રણ જોવા જવાનું છે એ વળી છે.
હમ
હું કહું છું લાલભા, મેં તમને ચા ના પાઈ તો મને લઈ જાઓ કે?
ચપાઈ
પુષ્પા જોવા તો લઈ જઈએ તને.
પણ તારે નિહાળ નહીં જવાનું,
પણ નેહામાં તો તું આજ રજા મૂકી દઉં.
તાર પપ્પા અમન બોલશી,
પણ હું કહું છું કે માપાનું ખબર પડે, આપણે નેહાળનું બનું કાઢીને જતા રહીએ આપણે.
તારા લીધે અમારે મારા કાકા બેવાને ખબરવું પડે.
અમારે હોભળવાનું થશે.
પણ કોણ કે કોઈ કહેવા નહીં આપણે લાલભા.
હારું હેડ, તને લઈ જઈએ તને.
હાર હેડ, તારા આબુ હોય તો હેડ, તૈયાર થઈ જા.
હા, નવા લુગડો પહેરી દઉં હું લાલભા?
હા, નવા લુગડા પહેરી દે.
હારું હેડો, પહેરી દઉં હાલ જો.
લાલભા, નવા લુગડો પહેરી દીધો તાણ.
હળો.
અરે ભૂરો તો તૈયાર થઈ ગયો.
હા, હળો, થઈ ગયું, હળો તાણ.
અરે આ લાલભા, હું કહું છું, થેલો તો લીધો નહીં મી.
હા,
ચમ લે ઠેલો?
ચલો ચા.
અરે પણ મારા પપ્પાને એવું લાગે કે અરે ભૂરો નિહાળ જેવો છે.
હા, એ વાત આ કરું કાકા.
બરોબર, હું લેતા આવું.
હા, ચાલો ચાલો, લેતો લેતો. ભૂરો વાળો હોશિયાર છો,
ગમે તે પણ મોણકા છોકરો મોણકા જેવો.
મોણકા જેવો છે. ચંપલ પહેર લે.
ચંપલ પહેરી લે.
ચંપલ લઈ ગયું. લાલભા, બૂટ પહેર લઉં તાર?
હા, બુટ બુટ.
હા, પપ્પાને કહેતા ના હો તમે.
ના ના, નહીં કહીએ.
ના ના, નહીં કીધું. તારે જોવું જ છે પિક્ચર તો?
જોવાનું છે પિક્ચર, જોયું નહીં મેં તો.
હા હા, કયું?
પેલું જોયું તું ખાલી, પેલું પુષ્પા કી છે, પેલું પુષ્પા એક કે બે કહેવાય છે ખબર?
એ પહેલું જ જોયું હતી.
એ રે જોયું તો આર્ય તો જોયું જ નહીં તાર મી.
હા
હું કહું છું લાલભા, આપણે અહીંથી હસતા જવું
હા, ના, હવે રોડ ઉપરથી ગમે તે સાધન મળી જાય, બે જઈએ આપણે.
હો
અરે મર્સિડીઝ બર્સિડીઝ આવતી હશે હવે.
હા, ગમે તે સાધન હોય તો મળી રહે, રિક્ષાઓ
તો તાર
હવે તો
ઘણી.
ભલે
બીએમડબલ્યુ બધું બધા લક્ઝરી ગાડીઓ તો હોય તો
હા, બધું મળી રહેશે.
તો આપણે બેસી જવું તાણ.
એમાં તને લઈ જઈએ ગોડા.
એટલે કોઈ આવતું નહીં સાધન તો.
કોઈ દેખાતું એ નહીં.
આમાં હશે આવશે સાધન, ગમે ત્યાં આવી મળી રહે સાધન.
તે આપણે અહીંથી બેસી જવું સીધા
હા,
આટલાથી બેસી ગઈ આપણે.
અને સીધા એ જ ઉતરશું આપણે જો જોવાનું શીખણ છે.
હા, સીધા સીધા થિયેટર.
તને લગી રે હેડારોનો નહીં.
હા,
હા તો બરોબર.
અરે ભૂરા, રિક્ષા આવે છે.
આ રિક્ષા જોઈએ જોઈએ, હાથ લાંબો કરીએ.
લે રોકો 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 રોકો,
અરે રિક્ષા,
આ તો આ તો સ્પેશિયલ લાગે છે.
બાઈક આવે છે.
બાઈક બાઈક
લાલભા ભાઈ,
અરે ભૂરા ભૂરા, અરે ભૂરા, લેતો જા તું.
અરે ભાઈ, બુરા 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 લેતો જજે.
ત્રણ જણ શું બિહાર્યો લે?
તમ
અલે બેર દે બેર દે,
ત્રણ જણ શું બિહાર્યો?
અરે ફાવશે યાર.
ના ફાવે, ત્રણ સવારી ફાવતી હોય યાર.
હું આગળ બેસી જાઉં એવું હોય તો.
શું જવાનું છે?
પિક્ચર જોવા દો.
તમારે તો
પણ ત્રણ જણ ફાવતું હોય યાર?
તમ ના ફાવે યાર, ફાવશે યાર.
ના ફાવે યાર.
અરે આ
અરે યાર, આ તું જતો રહ્યો ના બે હાર્યો.
અરે શું કરશું તણ?
શું કરશું લાલભાઈ? હેડે તારે
હળો, પેલું વળી હેઠતા જઈએ.
એક કામ કરો, થોડો પેણું દી હટતા જઈએ.
હા, કદાચ કોઈ સાધન મળે તો પૂરા બેસી જઈએ, બરોબર?
હા
હા તો પછી હેડો તાર હેડે આળા.
હા, રાગ રાગે હેડે, સાધન મળે બેસી જવું.
હા, બરો બરો બરો, એ લેતા તો કે પેણું સુધી
પેલો બેઠા જજો.
ચમ ના ભાઈ યાર, ફાવે યાર.
હા હા,
હવે ભૂરો આગળ બેસી જશે યાર.
હવે હું આગળ બેસી જઉં
પૂરો મોરે બેસી જશે. હા હા,
અરે યાર, આપણે એવું લાગે આપણે હેઠું જ જવું પડશે.
હા, હેડ જવું પડે.
લાલભા, થાકાય લાગ્યો છે લ્યા મન તો,
પૂરા રાગ રાગ હેડ ને, કોક મળશે બેસી જવું.
પણ બે બળે છે હોય કણ પેટમાં યાર.
હા,
લાલભાઈ, સારો પોકશું રે.
ફોન કર્યો લે,
હું બાકી તો આમ થોડું જ બાકી છે. આમાં આવી જવાથી.
હું વાત જોયો કીધું જલ્દી પોકીએ તો કીધું પેલું પિક્ચર ચાલુ ના થઈ જાય પછી.
ફોન કરે.
ના ના, ટિકિટ બુકિંગ કરાવેલી છે. એ ફોન આવ્યો.
લે
કોનો આવ્યો?
બરો, સાહેબ નો ફોન છે.
હા હા સાહેબ, શું થયું? ટિકિટો વેચાઈ ગઈ?
હા
ના ના સાહેબ, અરે અમે બસો ના ચારસો આલજો સાહેબ, પણ અમારા માટે રાખો યાર.
હા, પાંચસો આલીશું.
અરે પાંચસો આલજો સાહેબ, પણ અમારે ભૂરાન પિક્ચર જોવાનું છે.
મારે જોવાનું પિક્ચર જોવા તો હું આવ્યો છું,
અરે સાહેબ રાખો કે યાર, હું કા ઓમ કરો છો સાહેબ?
હા,
અરે યાર મેરે આવી જશે, હું કા ઓમ કરો છો યાર? કાકા ટિકિટો તો વેચાઈ જઈ, હવે શું કરશું આપણે?
તું કા ચિંતા કરે છે? આપણા ભાઈ ના જતા આઈએ.
અહીંનું ઘર ઓ નજીક છે કઈ નહીં,
પણ મારા પિક્ચર જોવા આવ્યો છું ને,
તું કા ચિંતા કરે છે? આપણે ત્યાં જવું તો શીરો મગ તને ખવડાવી દેવું હે ને પિક્ચર જગ્યાએ ખાવાનું તો મળશે.
ખાવાનું મળશે
તો ભારી નહીં હોય, મોણકા ભાઈ ખવડાવ નહીં હોય આવું.
હા, એવો શીરો સરસ બનાવે છે.
તો તો ભૂસ્યો જબર થયો છું હું તો હારું.
હા, પેટ ભરી કરે
અરે તારે પેટ ભરીને ખવડાવીએ.
હા તો તો વાંધો નહીં, રાતે નહીં અત્યારે ખાઈ લો તો રાતે ખાવું ના પડે મારા.
હેડ. હા, એટલે તને તારા દબાઈને ખાઈ જ લેવાનું.
હા મને એક એક કોરી વધારે આલી દેજો.
હા, એ તો તને થોડું વધારે હલાવીશું, વાંધો નહીં, તું ચિંતા ના કરતો.
અરે અમારા ભાગમાં તને આલશું.
પણ પણ મારા પપ્પાને પછી પિક્ચર ને આપણે ખબર ના પડી જો પાછી
હા,
અરે ના પર
ના, એ તો ખબર નહીં પડે. આમાં વેળા થતા આપણે આવતા રહીએ.
તો એ એમ કહું ને હાલ છૂટાઈને પેલા પેલા આવી જાઉં ને આપણે.
હા, આવી જાઓ આવી જાઓ.
આઈ જો આઈ જો.
હા તો બરોબર.
ફુવાન ઘેર તો આવી ગયા આપણે.
હા, ભુવન ઘેર આવી ગયું ને. હા, રીત છે ઈવાનું.
હા આવી ગયું ફુવાન ઘર. હા
ઘેર શું કે શું વાત છે, હું જોઈએ તાણ.
લે ફુવા, લે ફુવો, અરે આ ફુવો તો ઊંઘી રહ્યા.
અરે કોણ આવ્યું? લે આવો આવો આવો. અલે આવો આવો હગા, આવો આવો
આવો.
હા ફુવા,
આવો આવો. ઉભા બે બે, હું પાણી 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 લાવો.
ઓ, એકલો જ એકલા જ લાગે છો?
અરે ફુવા ફઈ જોજો,
અરે ભાઈ ના પ્રવાસ મોકલી દીધો છે તાને.
હા,
બે અલ્યા
ચાલ ના વળી.
જાત્રા મોકલ્યો,
જાત્રા પેલા ડેરીનો પગાર છે તો ડેરીમાં બધું હતું એ બધા જય બે બે હું પાણી પાણી લાવો.
હા હા, બરોબર.
હા ને ઘરે તારી આ બાજુ ઘણા ટાઈમ મળે તો મને.
હા, આ બાજ આયા હતા કે લાવ જતા આઈએ, ભેગા થતા આઈએ.
બીજું બધું શાંતિ
હા, શાંતિ.
એવું છે? ચાબા પીશો કે પછી
ચા બા નહીં મેલો.
બોલો હગા તાન બીજું બોલો, શાંતિ ધંધા પાણી ચાલે છે?
બસ શાંતિ. સારું ચાલે, હાલ તો હેડી જાય.
કોમ બોમ શું ચાલે છે?
કોમ બમ ચાલે ને?
ચાલે ને બસ તાન બીજું કયો, બીજું શાંતિ?
હા, બોલો. ઘઉં બહુ વાયા છે કે તો?
ઘઉં આ વાયા છે આ છે.
અરે અરે, ઘઉં તો એ વાયા છે.
હા હા,
બરોબર.
પીવા આવી ગયા છે.
પીવા હમણાં જ પાણી આવી યાર.
હા,
તાન
એમ ખાતર બાતર નાખી દઈએ કે ભાઈ?
ખાતર યાર, હું ખાતર હમણાં લાવ્યો હતો ને તે ત્રણસો ત્રણસો રૂપિયા લે છે ને એમાં તો બાટલી આલે છે.
હા, અત્યારે બધા બાટલી તો હાલ જ છે.
અને બાટલીના પૈસા હોય ના ક્યાંથી આલવાની યાર?
બાટલી બે થેલી તમે લ્યો ને એટલે એક એક થેલી એક બાટલી આપી જ દે તમારે.
બાટલી તો એમને લઈને શું કરવાની? હા, એવું છે.
હા, બધા જો
તમારી તમારી બાજુ કોઈ હાલે છે?
એ બાટલી હાલે જ બધા જ, બધા બાટલી અત્યારે છે.
બધા હાલે છે? મેં કીધું એ બાજુમાં હાલતા રાખજો બે ઠેલી જેટલી.
ના ના, બાટલી તો અમારે હાલ જ છે.
પેલ બાજુ આ ઘઉં એવા આવે છે, પેલ બાજુ રાયરો છે, બધું છે.
ઓ
અત્યારે ગરીબ માણસ હોય એ બચારો શું કરે અમો?
હા,
શું કરો તાન કહેજો.
હા,
બાટલી ગમે ત્યાં પૈસા ઓછા હોય ત્યાં લેવી પડે, બાટલી તો લેવી જ પડે ફરજિયાત હોય.
હા,
એટલે બીજો કોઈ ધંધો નહીં, આ વેચવા માટે રાખ્યું છે હોય.
હા,
વેચવામાં આપણને ખાવા પીવામાં થાય એટલે થઈ પડ્યું.
અત્યારે આ ખેડૂતોનું થોડું, ખેડૂતોનું વધારે.
હા, ખેડૂતો તો એ ખેડૂતોને કરવું પડે, ચાલ બીજો ધંધો હોય ના એટલે શું કરે?
હા હા, એવું ભોટ્યો
આ થાક લાગે થોડો, આવાજ બેવું ફાવતું નહીં.
આરા બાદ દે, પેલ બાદ દે.
આવતું નહીં. બે આ બાદ બે.
હા બાબુ,
એ આય
હું કહું છું, લાલપાન કે ભૂખ લાગી છે ને
બોલ, ભૂખ તો મને લાગી સારી.
કયો કીધા.
હું કાકાને કહું, કાકા, હું ભૂરાને ભૂખ લાગી છે અને દબાઈને મને ભૂખ લાગી છે, તો કોઈક ખાવાનું કોઈક કરવું પડશે.
શું થયું? હા, ભૂખ તો મને લાગી છે બસ, પણ હું કરું મુજે પણ તાર ફઈ શું નહીં ને કોણ રોધ?
ભાઈને અમે શું કરશું તાન? આપણે
તાર ફઈ નહીં, ફઈ હોત તો રોધ ને કહીએ આપણે ઓન શું કહીએ એમ
ફુવાન તો કશું કહેવાય ના પાછું, ઈવન અત્યારે ના આવડે પાછું.
કહેવાય ના એટલા. હા, એટલે હમ
કાકા, આપણે ખાવાનું તો થાય એવું લાગતું નહીં, તો આપણે જે આઈડિયા વિચાર્યો હતો એ આઈડિયાનું કોઈક થઈ જાય તો આપણને ઉતરાણ આપણે થઈ જશે.
હા હા ઓ પેલા આવું એટલે હું થોડી વાત તો કરું, કરીએ જોઈએ હવે કે આપણે વાત કરીએ તો આપણે ઉત્તરાયણ કદાચ થઈ જાય.
હા, તો વાત વાત એ વાત કરો થોડી આપણે,
પણ તારા બૂન નહીં તે થોડી, આ તાર ફઈ નહીં તે થોડી તકલીફ તો
નકર પછી હું યાર હું શું કરી યાર કે મારા કાકો આવો ઉતરોણે કરી આલતો નહીં.
ના
શું થયું લે? ઉત્તરાયણ ઉત્તરાયણની વાત ચાલે છે? હું
કોઈ ના કોઈ ના, એ તો
કોઈ ના, તો મારી વાત હતી.
એવું હતું એમ? ઉત્તરાયણનું તો હું એ જ કોઈ લાવ્યો નહીં.
એવું
તાણે શું હતું કયો, બોલો બીજું કોઈ શું કામ હતું કયો?
આ થોડું કોમ હતું, થોડી પૈસાની જરૂર હતી.
પૈસાની હારી કેટલા જરૂર છે ભાઈ?
આ બે હજાર રૂપિયા જોતા હતા.
એવું પણ તમારે હા
એટલે ફુવા છે એવું છે મો ખબર હે કે આરે આમ થોડું કોમ હતું ને તે કોમ થોડું અટકાઈ રહ્યું છે,
હા, પૈસા
હા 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 હા
એટલે પૈસાની થોડી પેલી પડી છે.
પણ અમારે હા ડેરીમાં પગાર આવ્યો હતો ને એટલે પેલો ફરવા જતો રહ્યો, એટલે પૈસા બધા લઈને જતો રહ્યો.
તમારા પાણે નહીં હોય પાછા.
એટલે આમાં મારા પાસે ને શું કરે કયો?
સારું, થોડા ઘણા પડ્યા હોય તો કીધું.
હા, એ તો અમે જોઈએ, કરું સેટિંગ હેરો, કોકનું ફોન બંધ કરું, કોક હાલે તો વળી પૂછી જોઈએ.
હા, તો આ ઉત્તરાયણ આવે છે ત્યાં
ઉત્તરાયણ પણ ઉત્તરાયણ તો અમારે જ કરવાની ઉત્તરાયણ તો હું જ હજી કોઈ લાવ્યો નહીં ઉત્તરાયણનું.
પતંગ ને બતંગ ને પતંગ છે, ઊંધિયું છે, એવું બધું લાવતો ભાવ એના માટે.
એ વાત સાચી છે તમારી.
ફઈ હોત તો કોઈ કહેવું ના પડત.
હા હા
હા, ઈવોને અમે કયો જ દબાઈ, પણ શું નહીં એટલે
હેડો, એ તો કરીએ કોક. હેડો.
હારો દૂધનો પગાર થયો છે તે વથાઈને નીકળ્યો છે તે હારો આ કલાકવારી હાલતો જઉં હું. હારો વાલો દેખાતો નહીં તે હારો કોક મહેમાન બેહ્યા છે. લાઈને હું વથાઈને નીકળ્યો છું, દૂધનો પગાર થયો છે તે હાલતો આવું.
એ આ બાઈક કોનો પડ્યો છે?
હા, પેલા મહેમાન આવ્યા છે, મનો બાઈક પડ્યો છે એટલે હેડો ને આપણે વાલાની જતા આવીએ ત્યાં કલાકવારી હાલતા જઈએ. મહેમાન બે મહેમાન બે, આવો મહેમાન આવો.
અલે
બે હતા હા, ફોન બોન લાવો.
હા
બા
હા હા,
લ્યો, પીવો તા. શેમાં બાદ ગયા?
આ ઓમ થઈને નીકળ્યું હતું તે કીધું લાય તને કલાકવારી હાલતું હતું.
એવું
હમ
બા તાન હું તમારો હિસાબ કાઢી દઈ. હા, હગો આ તા બે તો લ્યા આપા હારે મળી છે તાને.
હમ હમ તમારે હાહડી મળી છે. હા હા, તો કીધું આપણા વળી કલાકવારી કીધું હાલતા જઈએ, દૂધનો પગાર થયો હતો.
હોવે, ચિત્તો પર મળી છે. તમારે બે હજાર રૂપિયા થાય છે.
બે હજાર હું ભાવ ગણ્યું યાર તમે.
હોવે, કલાકના આમ તો બસો વીસ ચાલે, બીજા પૂછ લેજો.
હમ હમ હા બરોબર.
હવે બોલો નજીક છે ને એટલે તમારે સારું. એટલે બસો રૂપિયા લીધા છે અમારા કલાકના.
હમ હા હા, હેડો તને કશું વાંધો નહીં.
હમ હમ બોલો, બીજું શાંતિ છે ને?
હા રે સોન લ્યો.
પાણી બોણી હમણાં વાળ્યું કે નહીં વાળ્યું?
હા વારી તું.
વાળ્યું તું?
હમ હા, લ્યો હોળો તને પૈસા તમે લ્યો.
કાકા, ફુવાને પૈસા મળ્યા છે, આપણો મેળ આવી જશે.
આ પંદરસો પંદરસો રૂપિયા આપ્યા તમને અને પાંચસો રૂપિયા તમારા બાકી રહે, બરાબર?
હા, વાંધો નહીં, તો પાંચસો તો હાલતો નહીં યાર.
હા.
ઉત્તરાયણ પાછી કરજો ને, છોકરા બોકરા ઉત્તરાયણ પતંગ પતંગ લઈ આવજો.
આપણો મેળ પડી જાય એવું લાગે છે.
હમ પૈસા આવ્યા છે ને એટલે મેળ આવી જાય થોડો,
મેળ આવી.
આ હગા આ તો બોન યુવાન બોન ઘેર નહીં, એમ બોન પડવા
ઉતરણ થઈ જશે આપણે.
હમ પ્રવાસમાં જે હમ કશું વાંધો નહીં, હેડો.
જ જશે તાણે. એટલે બે આ બે બે હતા.
હા હા, હેડો તને હું નીકળું તને, બરાબર?
હારું હેડો, હારું હેડો, આવજો તાર. હા, કોઈ વાત તો ફોન કરજો તો.
હા.
અરે હું છોકરો મૂકીને આવું.
હા.
કાકા, આ પૈસાઓને મળ્યા છે પેલા બંટી બે હતા ને કલાક વાળી અહીં પોણી ના આલ્યા હતા, બરોબર?
હમ હમ ઓ
તે રહ્યા પૈસા આવ્યા છે પંદરસો રૂપિયા. તો થોડા ઘણા કહો તો હજાર રૂપિયા હજાર રૂપિયા જેવું હાલે ને તો આપણે બધું ખાવાનું થઈ જાય, ઉતરાણ થઈ જશે.
એ તો હું ઓ તો હું વાત કરું છું હમણાં આવું ને એટલે હું વાત કરું તો આપણે આપણે બધું મેળ આવી જાય, પતંગ બતંગ બધું આવી જાય, બરાબર?
હા, વાત કરો તમે. હા હા, તમે વાત કરો. હા હા, બધું આવી જશે.
હા, બોલો તને હવે
શાંતિ છે આમ.
શાંતિ.
પેલું પેલું પૈસાનું કોઈ સેટિંગ નહીં થાય?
પૈસાનું સારું આમ તો સેટિંગ થાય તો ફોન બોન બધા કર્યા, પણ કોઈ બધા કહે કે નહીં સારું ઉતરાણ આવે એટલે. પણ આ પેલા બોલના હતા ને એટલે આલ્યા છે એ મને તમારે અડધા આલું, બીજું તો કહું કયો.
ઓ હા, તો જે બને હાલો, વાંધો નહીં.
તમારે બોલનું કે પૂછવું પડે મારે ફોન કરીને પાછું.
એ તો કહેજો કે એ તો થોડા દાડામાં પાછા હાલી જવું આપો, એવું નહીં.
એવું છે?
હવ આ ઉત્તરાયણ પછી મને આપશે ને એટલે હાલી દેવું.
હમ હમ હા તો લ્યો,
મારા કાકાનું કોમ પૂરું થઈ જશે ને એટલે ઈવન મળી જશે, એટલે હાલ દેવું પાછું.
હા, હાલ દેવું.
હા તો લ્યો તાના પંદરસો આલ્યા હતા ને તે હજાર રાખો, બીજા પાંચસો મી રાખે.
હા હા,
મારા ઘર કોઈ રાસ નહીં આવતા હોય, મારે ચલાવું જોવું કે.
બરોબર. ઓહો,
અને આ છોકરાને બસો રૂપિયાનું કોઈ પતંગ પતંગ લઈ આવજો, દોરી બોરી લઈને આવે.
ના, એ તો લઈ આવવાના પતંગ તો એને લઈ આવવાના.
કોણ છે છોકરો આરો?
આ પેલા અમારા બાજુમાં વાહમાની મણકાજીનો છે.
એવું છે?
ઓહો,
હા હા હા,
એ હંગાથી થઈ ગયો હતો
આ હંગાત થયો તો એટલે પછી.
એવું છે.
ઓહો,
બે તાણ
ભણે છે ભણે છે?
ભણવા જાય તો. ઓહો ઓહો, ભણવા જાય છે પણ મોય શોખ રજા પાડે ને એવું.
હા હા, બોલો બીજું. એવું એ રજા બધા પલાન નહીં લે.
ના, રજા જ નહીં પાડે એમ તો.
રજા નહીં. હું તો ભણવામાં છોકરું હોશિયાર છે.
હોશિયાર છે, પહેલો નંબર આવે છે.
હવે પહેલો નંબર આવે.
તો હાજરી પુરાઈને આવ્યો તો આજ હું સવારે
એવું છે? રજા લઈને આવ્યો છો ને?
હાજરી પુરાઈને પછી આવતો રહ્યો તો રજા લઈને.
હા હા હા, ચાલો ચાલો. બોલો બીજું શાંતિ?
હા, શાંતિ. આમાં અમે નીકળીએ તાર.
હા, તાન જવું છું આમ તો પેલા હશે નહીં ને કે રાત બાત રહ્યો હશે ને ખાઈને બઈને જો ભાઈ.
હવ ના ના, ખાવાનું કોઈ ચિંતા નહીં એમ.
ના ના,
તો ખાવાનું ખાવાનું નહીં મેળવવા તાણ આપણો
નહીં ચિંતા.
ખાવાનું તો ભાઈએ ઘેર લાગતો નહીં. કાકાને પૂછી જવું.
હું છું.
કાકા, હાજી કે ખાવાનું કે છે જી હતો કે બળતા બળે છે પેટમાં,
હા, બોલે ને આગળ પેલું સિંગતેલની પાપડી ને બધું લઈ આલું તને, ગોઠિયાની પાપડી ને એવું બધું લઈએ છીએ, બરોબર?
તને રસ્તામાં ખવડાવી દઈએ.
લઈ હાલશે ને.
શું થયું લે?
પાકું પાકું લઈ આવજો.
શું થયું આગા?
કોઈ ના કોઈ ના, તો અમે અડ્ડે અમે છીએ હો.
જવું છે?
હા જી.
પગ કરાવ બીજું યાર
ના, આવજો
ના ના ના
મંગાઈ દે પાછા પાછા.
તાર.
ના ના,
હા રે તને, હા તને આવજો હો.
હા
આ છોકરાને કોક લઈ આવજો પાછા.
હા, લે.
હા હા, લઈ આલ.
આમ તો એને પાસે સાધન મળતો નહીં એટલે જોઈને જજો પાછા.
હા હા,
ના તો મળી રહે.
મળી ને
હા હા,
બસ બસ ફુવા, આટલા ઉભા થાય, અમે જઈએ.
એ હા, તને આવજો હો.
હો ફુવા,
એટલો ભર. હા,
હા
એ આવજો ફુવા.
આવજો.
એ હા.
ભૂખ લાગી છે લાલબા, શું કરશું લે?
લઈ આલું તો આગળ લે, પેલી ગોઠિયાને એવું લઈ આલું, ખવડાવી દઉં છું આગળ.
અરે તને પાપડી ખવડાવીએ છીએ યાર.
પણ હું તો સાંજનો વાટ જોડે છે, કીધું હાલ કોક ખવડાવશે રે, હાલ ખવડાવશે.
પણ આ પૈસા નહીં લાવ્યા, પૈસાનું બધું એ જ કરવાનું છે આપણે.
આ પૈસા ના આપણે ખાવાનું જ છે.
હા હા, ઉત્તરાયણ
ખાવાનું જ છે આપડે
થોડું તને
કરવાની છે.
તો આપણે પેલી પેલી
ઉતરોને થઈ જતા રે.
હા
પહેલી દુકાન છે ને ઈકણ જ બેસીએ ના હોય તો
હા, એ જ જઈએ.
હા,
હા હા હા,
ઈકણ જઈને ખાઈ જ દઈએ પેલા. છે હું તો હવારાનો પૂછ્યો તો સાયર હરખીતા પીધી નથી મી તો.
ના ના, વાંધો નહીં. હા,
જો લે ભુરિયા તો પાણી પાણી વાળી જતી શીખર શું કરે છે? નિહાળ બિહાર જઈને આવ્યો કે ના આવ્યો શીખર? આજ તો ભુરિયા, ભુરિયા, એ ભુરિયા, આજ તો આવ્યો કે ના આવ્યો? તો જો લે ભુરિયો, આ ભુરિયો તો દેખાતો નહીં કે જો જો ભુરિયો, એ ભાઈ જો લે ભુરિયો, એ ભુરા, એ ભુરા, એ ભૂરા શું જો લે આવો નહીં ને. હા ભૂરિયો શું આવે? અરે પેલા આવીએ આ લાલભા અને મારો ભત્રીજો ને મારો ભૂરિયો આવ્યો. શું જોતો લે ભૂરિયા? આ શું યાર લે ભૂરિયો ને બધા શું જતા લે?
હું તો નેહામ નેહામ જોતો, હું તો
શું છો ને આમ જોતો તું ને આમ તો જો જ નહીં.
નેહામાં જઈને આવ્યો.
અરે સાહેબ નો ફોન આવ્યો તો મારા ઉપર.
આ તો પીણા હંગાતી થઈ ગયો અમારા.
હા, મારા અંગાત આવતો હતો
હા શું શું જતા હતા તમે બે બધા લે લાલભા ના ભત્રીજો બધા?
આ નિહાળ જો તો.
ને હાલ તો.
નેહામાં જઈને હમણાં આવ્યો છું.
શું કે સાહેબ તો ફોન કર્યો તો મને કે આમ જ્યાં નહીં.
હા,
એટલે જઈને આવ્યો બાપા.
શું કે જ્યાં સાહેબ નો ફોન આવ્યો તો ને?
શિયા સાહેબ નો ફોન આવ્યો તો?
સાચું બોલ, સાચું બોલ. સાહેબ નો તો ફોન આવ્યો તો.
પણ જઈને આવ્યો છું હું તો નેહામાં.
શું કે સાહેબ નો મારા પર ફોન આવ્યો તો.
ના
રાધે રાધે મરાય ના યાર.
શું જતા બોલો, સાચું બોલો.
નેહામાં જઈને પછી તો લાલભાને આવતા તેવાના હંગાત આવ્યો હું તો.
લાલભા રંગા ચો જતા? લાલભા તમે ચો જતા?
અમે તો બહાર જતા તો મેહાણ થયા.
અમે તો બહાર ગયા હતા.
સાચું બોલો, છો જતા?
તો નેહામાં જઈને પછી તો લાલભાને આવતા હતા તે હંગાત હંગાત થઈ ગયો મારે.
ના સાચું બોલો, છો જતા તમે?
સાચું જ કહું છું બાપા.
ના ના સાહેબ નો મારા પર ફોન આવ્યો તો.
સાહેબ નો ફોન આવ્યો પણ હું નેહામાં જઈને આવ્યો છું. શિયા સાહેબ નો ફોન આવ્યો તો?
તમારા સાહેબ જે ભણાવે છે સાહેબ નો ફોન આવ્યો છે તો મારા ઉપર
શું ફોન નહીં, હું તો નેહામાં જોતો છું, ફોન આવ્યો. હા,
ફોન આવ્યો તો મારા ઉપર. સાચું બોલ.
હું નેહામ જોતો.
નેહામ નતો જો, સાચું બોલ. શું જોતો?
મને તો લાલભાને પિક્ચર જોવા લઈ ગયો હતા.
જા ચાલ, ચેવ પિક્ચર જોવા લઈ ગયા તા લાલભા?
એ તો અંગાત જોડે નહીં જતો.
શેવું પિક્ચર પેલું આવ્યું છે ઝુકેગા ના એ જોવા લઈ ગયા તા?
હા, એ જોવા લઈ ગયા હતા,
એ છોકરાને ભણવા દો કે ખબર નહીં પડતી. નોકરી લે તો વિમાન
પણ યાર અમારા હંગાતી થઈ ગયો તો એરો યાર.
જોડે જ અંગાત છો તો.
વિમાનમાં ઉડવાનું છે, ખબર પડે કોકના છોકરા?
મારા મારા લાલભાને પૈસા લઈ લીધા છે.
તમે તો રખડે છો કોકના છોકરા. જા કેટલા લીધા લાલભા? લાવો પૈસા, લાવો પૈસા,
પૈસા અમાર અમાર
પૈસા એના પાસે ચો હતા જ પૈસા.
પૈસા લાવો.
એના પાસે પૈસા હતા?
જો પૈસા જો જ્યાં
મારા એક હજાર રૂપિયા લઈ લીધા છે ભાઈ.
લાવો પૈસા લાવો
પૈસા નહીં ની ચોથી લાવે કને?
ચાલે લીધા તારા એક હજાર રૂપિયા.
હા,
પૈસા.
મને પેલો આલ્યા તા,
હા પેલા જો જ્યાં પૈસા લાવો. ચાલ લીધા તા પૈસા?
અમારે હાલત નહીં પૈસા ની ચોથી લાવ્યો હે પૈસા રે.
જો લે પૈસા, જો જ્યાં
મને એક એવો આલ્યા તા પૈસા રે, એવો લઈ લીધા, ખવડાવ્યો નહીં મને મારવાનું.
જો જ્યાં પૈસા લાવો, પૈસા લાવો. જો જ્યાં પૈસા લાવો. હજાર રૂપિયા, હજાર રૂપિયા લાવો,
ભત્રીજા શું કરશું? હજાર રૂપિયા હાલ દેવું
પણ આપા હજાર રૂપિયા દેવું તો પછી આપા ઉતરણ શદી થશે યાર.
તો તાર પર હાલ આબરૂ જાય એવી શું કરશું?
ના પણ આપ ગમે તે થાય કાકા યાર, આ ઉતરણ તો કરવી પડશે યાર.
હાલ તો હાલ દઈએ, પછી કોક કરીશું.
હાલો ઉભારો થાય એવું છે ને.
હા, ઉબાળો થાય એવો છે.
લાવો પૈસા લાવો ઓડો ફટાફટ.
એ લ્યો આ પૈસા
ઉભા રહો પેલા. હાથી ના કેટલા લે?
હજાર છે,
કેટલા ઉભા રહો.
બે પાંચસો ની છે.
હા જોઈ જોઈ લેવા દે મને.
બે પાંચસો ની છે
હા કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ.
હવે મારા છોકરા જવા નહીં પાછું.
ના, હવે નહીં લઈ જઈએ કદી.
હવે પાછું હો અને ભણવા દે.
જો જો ભૂરા, એ ભૂરા
અરે અમારા ઘરે આ છે, કદી આવતો ના.
હા ભૂ હા એ હા ભણવા દે કોકના છોકરાને.
આવતો ના પછી.
હા તમે રખડેલ છો.
હવે હેલ હેલ ભત્રીજા, હેલ ભત્રીજા આપ.
અરે ઊંધિયું ખાવાનું કોમમાં આવી ગયા પૈસા.
કાકા, તમારો આઈડિયા તો જબરજસ્ત, તમે આઈડિયા તો લાયા હતા, પણ તમારો આઈડિયા છે કાંઈ ફરી ગયો.
હા હા, પણ પેલો ભૂરો એ લોચો માર્યો કે આપણા હંગાતે આવ્યો તે.
ભૂરો ભૂરાને લઈ જ ના જવાય આજ પછી.
હમ તો તું ચિંતા ના કર ભત્રીજા, આપણા ઉત્તરાયણમાં ના તો પકડશું, પકડી
પકડશું પણ લૂંટવા તો ના જવાય ને. આપણે આપણી ઇજ્જત કેટલી છે યાર ગામમાં.
જેટલી ઉડાડો, હા હા, જેટલી ઉડાડવામાં નહીં એટલી લૂંટવામાં મજા આવે ભત્રીજા.
એવું ના હોય યાર, ચગાવમાં ચી મજા આવે, મજા આવે
હા, લૂંટવાની મજા આવી જાય. અને આપણે હવે આ ઉત્તરાયણ તો આપણે લૂંટીને જ કાઢવી છે, બરાબર?
એવું. હા, તે એવું કરીએ આપણે એક વાર ચાન્સ મારી જોઈએ.
હા હા,
અમારા video તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય ભવાની.
જય
જય.
જય.
ભવાની.